નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત સિક્યોર ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ધોળકા ખાતે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 7/11/2025ના રોજ પ્રણમ્ય ઇન્ટરનેશનલ સ્કૂલ, ધોળકા ખાતે તાલુકા કક્ષાના ખેલ મહાકુંભનું ધોળકા તાલુકા વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા આયોજન થયેલું હતું, જેમાં વટામણ કન્યા પ્રાથમિક શાળાની મહિલા બાલ ખેલાડીઓનું ઉત્કૃષ્ટ પ્રદર્શન રહેલ છે. જેઓએ કોચ શિક્ષક દેવાંગકુમાર જયરામભાઈના માર્ગદર્શન હેઠળ 14 વર્ષથી નીચેની વયજૂથમાં તાલુકા કક્ષાએ ખોખો રમતમાં દ્વિતીય નંબર મેળવી શાળા તેમજ પોતાના ગામ પરિવારનું નામ રોશન કરેલ છે. તાલુકા કક્ષાએ 14 વર્ષથી નીચેની વય જૂથમાં ખોખો રમતના વટામણ કન્યા પ્રાથમિક શાળાની ટીમ દ્વિતીય નંબર મેળવવા બદલ ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી ગોવિંદભાઈ મકવાણા, તાલુકા ડેલિગેટ શ્રી રાજુભાઈ મકવાણા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દીપકભાઈ પારેખ, બીઆરસી શ્રી વિક્રમસિંહ પરમાર, સીઆરસી ભરતભાઈ ધોળકા, તાલુકા વ્યાયામ પ્રચારક મંડળ પ્રમુખ શ્રી દીપેશભાઈ મિસ્ત્રી તથા કન્વીનર શ્રી ચેતનભાઈ લાડાણી તથા સરપંચ શ્રી રાજીબેન તથા સમસ્ત ગ્રામજનો દ્વારા સમગ્ર શાળા પરિવાર, ખોખો ટીમ, આચાર્ય શ્રી શંકરભાઈ મકવાણા તેમજ કોચ શિક્ષક દેવાંગભાઈ જયરામભાઈ રાઠોડને ઉપરોક્ત મહાનુભાવો દ્વારા તમામને શુભકામનાઓ પાઠવેલ છે. તેમજ જિલ્લા કક્ષાએ પણ વિજેતા બની સમગ્ર ટીમ, શાળા તેમજ તાલુકાનું નામ રોશન કરે તેવી આશા વ્યક્ત કરી છે. Reporter Ramesh Solanki, Gujarat secure news, Dholka.